નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. આપણે આવી પહોંચ્યા છીએ બાવળિયાળી ધામ ખાતે. અહીંયા જે પ્રકારે વિવિધ ધાર્મિક ઉત્સવો યોજાઈ રહ્યા છે, બહેનો માટે હુડો રાસ થવાનો છે, શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન છે, ગોપાલ રાસ પણ થવાનો છે. પરંતુ સૌથી મહત્વનું કહી શકાય કે આ જે વિસ્તાર છે ત્યાં આગળ સૌથી લોકો માટે અનેરું આકર્ષણ બન્યું છે. એકસો અગિયાર ફૂટ લાંબી આ અગરબત્તી છે, લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ અગરબત્તી છે એ વડોદરાથી અહીંયા બાવળિયાળી ધામ ખાતે આવી પહોંચી છે. વાતે ગાતે અહીંયા લાવવામાં આવી હતી. અનેક લોકો આની પૂજા અને દર્શન કરીને પોતાની જાતને ધન્યતા અનુભવી રહ્યા છે. ચોક્કસપણે કહી શકાય કે બાવળિયાળી ધામ ખાતે સંત શ્રી નગાલાખા બાપાની આ જગ્યા છે. વર્ષોથી આ જગ્યા ઉપર અઢારે વર્ણના લોકો દર્શન માટે આવતા હોય છે અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. ત્યારે આપણે પણ આ અગરબત્તીના દર્શન કરી કહી શકાય કે એક આજે ઈસુ બાપુની જે ચેતના છે, સંત શ્રી નગાલાખા બાપાની આ જગ્યા છે, એના દર્શન કરી અને આપણે પણ પાવનરૂપ બનીએ.
અમારા બાર બીજના ધણી છે, અમને વિશ્વાસ પાકો છે, અમારી સાથે છે. અને આ જે અગરબત્તી આવી છે બાપાની, રોહિત આ આપણે અમદાવાદ વડોદરાથી ધોળકિયા મેર પરિવાર લાવ્યા છે અને એને ઠાકર જાજુ દઈને ભગવાન એના આશા પૂરી કરે હવ. અને આજ અમારા બાર બીજના ગોગડી નાથનો ધણી છે અને અમને પાકો વિશ્વાસ, ભગવાન અમને એમ થાય કે નહીં મહિનો થાય એટલે અમે બીજને દી દર્શન કરવા આવી, એવો અમારો ભાવ, એવો અમારો મિત્ર, એટલું અમારું આ દયાની એટલી છે કાળિયા ઠાકરની. જય દ્વારકાધીશ, ઠાકર બાપાની જય.